એક જ બારેજા ધામ આવવાનો એક જ ઉદ્દેશ લક્ષ્ય છે તમારું કે અમારા જીવનમાં માં બહુ તકલીફો છે, અમારા જીવનમાં માં બહુ દુઃખો છે, માં અમે બધી જગ્યાએ ફર્યા પણ માં ક્યાંય અમને સુખ દેખાયું નહીં. પૈસા બગાડ્યા, સમય બગાડ્યો, બધું જ બગાડ્યું માં. પણ જે જેમ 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 કદાચ દુઃખ દૂર કરવા માટેની કદાચ પ્રયાસો કર્યા એમ દુઃખ વધતા ગયા, પણ માં અમારા દુઃખનું નિવારણ થયું, અમારા દુઃખનું કોઈ સમાધાન મળ્યું? માં અમને શું નડતર છે? માં અમને શું નડે છે? માં અમે તારા ધામમાં આવીને જોડવા આવ્યા છીએ, કંઈક જોવડાવવા આવ્યા છે. મૂળ મતલબ એવો જ થાય ને, ભુવા જોડ જાવ તો કે દોણા જોવડાવવા જ્યાં છે. અહીંયા એ જ ભાવનાથી આવે કે લાવ જોવડાવવા જઈએ. તો દરેકને કહીશ કે મારા ધામમાં દોણા બોણા નાખી અને કોઈ બેઠક કરીને જોવડાવવામાં આવતું, આ દરેકને ખાસ કહેજો. કેમ? કેમ કે આટલા લાખો ભાવિક ભક્તો દર રવિવારે આવતા હોય તો કોનો નંબર લેવો ને કોનો ના લેવો મારા સેવકો ગૂંચવાય. હવે નંબર ચાલુ કરું છું ને તો શું થાય છે તકલીફ, મેન કહું ખાસ, મારો તો બધા નજીક બેહાડીને ખોરા બેહાડીને સમજાવે હાથ ફેરવીને. મારો તો એ ભાવ છે તમારા પ્રત્યે કે મારો કોઈ પણ દુખિયારો આવ્યો હોય ને એની જોડે એક એક કલાક મારે વાતો કરવી છે અને ખૂબ એના હાથ ફેરવીને સમજાવવું છે કે દીકરા રામનું નામ લેજે, દીકરા તું તારી કુળદેવીની ભક્તિ કરજે, દીકરા તારી માતાના આવા લાડ કરજે, દીકરા આ રીતે વ્યવહાર કરજે. મારે ઘણું કહેવું છે, પણ આટલા લાખો ભાવિક ભક્તોના નંબર આવે એવી શક્યતા હોતી અને માણસો રોજ રોજ આશાઓ રાખે, આજે નંબર આવશે, આ રવિવાર આવશે, આ રવિવાર આવશે, આ રવિવાર આવશે, એમ કરતા રવિવાર ગણતા ગણતા એક એક વર્ષ થઈ જાય ને પણ નંબર આવે એટલે શું કરે માણસ? નેહાકો નાખે, જીવ વારે. અને એમાંય પાછા નંબર લખવાનું ચાલુ કરે ને એટલે ઓળખીતા, ઓળખાણવાળા, પૈસાવાળા બધા જાત જાતની ઓળખાણો કાઢી અને મારો નંબર લઈ લેજો, મારો નંબર લઈ લેજો. આવું જ થતું તું પૂછો. હવે આ બાપડા શરમમાં બોલે નહીં. કોઈ અધિકારી હોય, કોઈ પદ અધિકારી હોય તો એનું સન્માન રાખી એક બોલી ના શકે, કોઈને કહે કહી ના શકે. પણ કે મારી આવું થાય છે, તાર બધા ઓળખાણ લઈ અને આઈને કે બેઠક કરાવવાનું કે છે, તો આપણે મેં કીધું બેઠકો જ બંધ કરી દો, ઓળખાણ વાળાને બધા હરખા જ ન્યાચે, બરોબર ને? આ તમારું રાખવા માટે મેં આ બધું બંધ કર્યું. નકર જો નંબર ચાલુ રાખ્યા હોત ને બેઠકો, તો દર રવિવારે જેટલી બેઠકો લખાત. અને નહીં ગોડાઓ, આ બધું જોવાનું ફેદવાની જરૂર નહીં. હું માતા છું ને, વિશ્વાસ રાખો ને, હું જે બોલું છું ઘેર જાય થાય એટલું પાલન કરો ગોડા, તમારો બેડો પાર કરી આલી.
કશું ફેંદવાનું નહીં હોતું. હું સીધે સીધું પ્રવચનમાં કહી દઉં છું, તમારી માને રાજી કરી લો, તમારી કુળદેવીને રાજી કરી લો. દુનિયા ગમે તે કરે ને, પણ તમારી કુળદેવીને તમે રાજી કરી લો, ગમે તે તમારો ભાવથી એને જીતી લો, બસ એનો દિલ જીતી લો તમારા વિશ્વાસથી, એને પ્રસન્ન કરી લો. અને એ પ્રસન્ન કરવાના ઉપાય હું બતાવું છું, એ માર્ગ હું બતાવું છું કે દીકરાઓ ભક્તિ તો કરો છો, બે ટાઈમ દીવા તો કરો છો, પણ કઈ રીતે ભક્તિ કરવી અને ભક્તિ કોને કહેવાય ને એ મારા ધામમાં સમજ આલું છું. અને ભક્તિ તમારો બેડો પાર કરશે. કોઈ જંતર મંતર તંતર કશું કોમમાં આવશે? કોઈ મૂડા જોડા દોણા કશું ફેંદવામાં કોઈ કશું સારું થશે?
ram મળે ram ખૂંખાર meldi_માના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
એ બધો અનુભવ કરી લીધા તમે. હારા હારા ભુવા જાદુગર ભુવા ફરી આયા, ઘણી ઘણી નાલે એવા વારણ કારણ કર્યું, જેટલી જાતની વિધિઓ બધું બહુ કર્યું, ના હોયની વિધિઓ કરી, સ્મશાનની વિધિઓ કરી, સ્મશાનની રખ્યાઓ લાયા, શુંનું શું કર્યું ભગવાન જાણે.
જય શ્રી ખૂંખાર meldi_મા.
અમુક વિધિઓ તો એવી છે કે મને માતાને નહીં ખબર પડતી એવી છે, લો ઘરની બનાવી લાયા છે અમુક તો. પણ આ બધી વિધિનો એક બાજુ મૂકી અને હું માતા જે કહું છું એનું પાલન કરી લો. તમારી કુળદેવી જ્યાં સુધી તમારી પર પ્રસન્ન નહીં થાય ત્યાં સુધી તમારા દુઃખનો અંત આવશે. હવે અમુક લોકોને એવો પ્રશ્ન છે કે માડી તારી વાત સાચી, પણ અમને કુળદેવી ખબર નથી કે અમારી કુળદેવી અસલ કોણ છે. તો એના માટે કહીશ કે જો તમને તમારી કુળદેવી ખબર ના હોય તો તમારા ઘેર હાલ જે પૂજાતી હોય ને એના કુળદેવીનું કદાચ સર્વસ્વ હોપી અને એના પ્રાર્થના કરીને એના કુળદેવી મોની અને એનું ભજન કરો અને એના પ્રાર્થના કરો કે માં તારા પહેલા જો અમારી કોઈ અસલ કુળદેવી હોય ને માં તો તું હોધી આલજે, તો તે જ માતા એનો હાથ ઝાલીને લઈ આવે. લઈ આવે કે નહીં? અત્યારે તમારા ઘેર છે એના જ મોનો કુળદેવી તરીકે, પણ એના પ્રાર્થના કરો કે માં તારા પહેલા જો કદાચ અમારી કોઈ અસલ કુળદેવી હોય, બારોટના ચોપડે હોય કે ગમે તે હોય, અમારા વડવાઓની અસલ, અમારા વંશની અસલ, અમારા કુળનો દીવો, અસલ કુળનો દીવો માં તારા પહેલા કોઈ હોય ને તો માં તું એને મનાઈ લઈ આવજે, હું એને પૂજીશ, એની ભક્તિ કરીશ, એના વાલ કરીશ, એનો પ્રેમ કરીશ, માં એના પ્રત્યે હેત રાખીશ. તો એ જે તમારા ઘેર જે પણ માતા બેઠી છે ને અને મારા જેવી meldi પ્રાર્થના કરો ને તો આપે રૂપે તમારી કુળદેવીનો હાથ ઝાલીને લઈ આવ કે લે તારા દીકરા તારી યાદ આવે છે, જાવ તું એનું કલ્યાણ કરજે. આ શું ખોટું? એટલે કોઈ હાથ મૂકવાથી, આશીર્વાદ આલવાથી કશું સારું થાય? હા, આશીર્વાદ આલવાથી કદાચ એ તમને ફળ પ્રાપ્ત થાય કે તમારી અંદર એક ભક્તિનો ઉમંગ જાગે, ભક્તિ કરવાની એક ચેતના જાગે, એક ઉત્સાહ જાગે, એ મારા આશીર્વાદ કામ કરે અને તમારી અંદર જ્ઞાન સારું આવે, સમજ સારી આવે, સારી સદબુદ્ધિ આવે, એ મારા આશીર્વાદ કદાચ કામ કરી જશે. આટલો વિશ્વાસ રાખજો કે જીવનમાં શું કરવું શું ના કરવું એ બધી સમજ આલીશ અને સમજના આધારે તમે કદાચ તમારું જીવન હવે ફરીથી એક વખત નવેસરથી એકડો ઘૂંટી અને જીવન જીવવાની શરૂઆત કરશો ને તો વધારને દીકરાઓ એક વર્ષ ખાલી બેઠી લેજો. એક વર્ષમાં જો સુખના અજબારો ના બતાવું ને તો ગોડા હું ram વાળી મેલડી નહીં. દુનિયામાં કશું નડતું નથી, માણસને એના કર્મો જ નડે. પણ કર્મોને નડવું હોય ને તો દેવનું રૂપ ધારણ કરે, મનુષ્યનું રૂપ ધારણ કરે, ગ્રહોનું રૂપ ધારણ કરે, એ બધા નિમિત્ત બનાવે છે. પણ ખરેખરમાં જેના કર્મ નબળા ના હોય ને એને દુનિયાની કોઈ શક્તિ, કોઈ મહાશક્તિ નડે. આ વિશ્વાસ રાખજો કર્મના વિધાન ઉપર. ભગવાનનો બનાવેલો વિધાન છે, એમાંથી ખુદ મારો ભગવાન જો છૂટી ના શકતો હોય તો તમે મનુષ્ય છો ને, તમારે ભોગવવું પડે ને. હવે ક્યાંક મારી અમે એવા કેવા કર્મો કર્યા, તો તમે જન્મો જન્મના કર્મો કદાચ ભેગા થયા હોય ને તો એ ભોગવવા પડતા હોય છે. એવું આ શાસ્ત્રોમાં, વેદોમાં બધું હોંભર્યું હશે, રામાયણમાં જોયું હશે, ભગવદ્ ગીતામાં હોંભર્યું હશે. એટલે તમારે પહેલા નક્કી કરવાનું ક્યાંક ને ક્યાંક વાતે એમાં અમારા ગુના છે, માં એમાં કોઈ દેવી શક્તિનો દોષ, માં કોઈ નડતર નડતું નથી. માં અમને વિશ્વાસ થઈ ગયો કે માં મારી માં બેઠી છે ને મારી khukharmeldi બેઠી છે, અમને કશું નડે. જેની સોચ સારી હોય ને, જેની વિચારધારા સકારાત્મક હોય ને, જે કહેવાય છે કે જેવું તમે વિચારો ને એવું થાય. જો તમે નડતર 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 કરો ને તો નડતર નહીં હોય ને તો ભૂત દેખાશે, નડતર નહીં હોય ને તો ચુડેલ દેખાશે, નડતર નહીં હોય ને તો અમથું કોકનું લીંબુ કદાચ ઘેર લારીમાંથી શાકભાજી વાળાનું પડી ગયું હશે ને તો એમાંય નડતર દેખાશે. થશે કે નહીં? લારી વાળો શાકભાજી લઈને નીકળ્યો, સોસાયટીમાંથી લીંબુ પડી ગયું અને આખો દાડો જો કદાચ આ નડતરને જ મગજમાં રાખશો કે આરું કશુંક નડસ કશુંક નડસ, અને લીંબુ જોઈ ગયા ને તે લીંબુ તો અમથું પડ્યું હશે, પણ એમાંય તમને વિદ્યા દેખાશે. થાય કે નહીં? બિલાડી આડી આવશે તરત શંકા થશે કે હારું કંઈક અનર્થ ના થાય, આવો થાય ને વિચાર. પણ વિચાર તમારી પોઝિટિવ વિચાર રાખો, સકારાત્મક વિચાર રાખો ને તો આપે રૂપે જેવું વિચારો ને એવી પરિસ્થિતિ ઊભી થઈ જાય. તો એવું વિચારો કે મારી માં મારી જોડે 24 કલાક હાજર રહેશે, મારી khukharmeldi મારી જોડે છે.
તો જેવું વિચારશો ને એવી ખુખાર meldi 24 કલાક હાજર રહેશે, એવું વિશ્વાસ રાખજો. મનમાં વિચાર રાખશો કે મારી કુળદેવીનો વાસ 24 કલાક મારા હૃદયમાં છે, મારી જોડે છે, એવો વિશ્વાસ રાખશો કે તમારી કુળદેવી 24 કલાક તમારી જોડે રહેશે. જેની જેવી સોચ, જેની જેવી વિચારધારા ને દેવ એ પ્રમાણના કામ કરે. એટલે આજે દરેક લોકોના મનમાં એક વહેમ લઈને ફરે છે આખી દુનિયા. કંઈક નડે કઈ, એટલે કશું નડતું નહીં, ભગવાન એવો ગોડો છે કે બધો નડતર મૂકી દે. પણ તમારા જો કર્મોનું ભોગવવાનું આવ્યું હશે ને તો દેવય નડશે, ભૂતય નડશે ને ગ્રહોય નડશે. આ શું ખોટું? પણ જો કર્મો હારા હશે ને તો કશું નડશે. એટલે ખાસ દરેકને કહીશ કે તમે પહેલા મગજમાંથી દરેક મારા ધામમાં આવતા હોય તો મારી પર વિશ્વાસ આવતો હોય તો મારી વાતનો વિશ્વાસ કરજો કે તમને કશું નડતર નથી. કોઈ એવું કહે કે મારા ઘરમાં મારી દીકરી ધૂણે છે, એને ધૂણતી બંધ કરાવી દે, ચિંતા ના કરશો. ખાલી ખાલી અમથાય પવન આવતો હોય એ બંધ કરાવી દઈશ, પણ મેં જે કીધું એ વિશ્વાસ રાખો, કોઈ નડતર નડતું તો મારી આ બધું આ બધા ધૂણસ હશે એ ખોટું હશે એવો પ્રશ્ન થાય ને. મારી આ બધા અમુક દોરા ફાડીને ધૂણે, અમુક ચિસ્કારીઓ પાડીને ધૂણે, અમુક ધમ પસાડા કરીને ધૂણે, તો મારી આ શું ખોટું હશે? ના, ખોટું ના હોય. એ શક્તિ એનામાં આવી હોય, કોઈ ચુડેલ કોઈ ભૂત હોય ના નહીં, એ શક્તિ આવી હોય એના શરીરમાં, તારે કદાચ એનું વર્તન બદલી જાય, વાણી બદલી જાય અને જોર કરે, તાકાત કરે. પણ એ ક્યારે આ ઊભું થયું છે નડવા માટે? કેમ કે નતું નડતું, એ નડતું નતું. કોઈ પૂર્વજ, શિકોતર, કોઈ ચુડેલ, કોઈ meldi નડતી નથી, કોઈ મહારાજે નતા નડતા. પણ થોડી તકલીફ આવી, વેઠાઈ નહીં એટલે ભુવા જોડ ગયા અને ભુવાને બોલાવી અને ઘરમાંથી ઘરનું વાટનું ચોરાનું ચકલાનું બહારનું તળિયાનું બધું કરીને વરાયું ને એટલે બધી શક્તિ નડવા ઊભી થઈ. અત્યાર સુધી તો નતા નડતા, હવે તમને ખબર પાડીએ કે નડતર કોને કહેવાય. આ શું ખોટું? પેલા કોઈ નડતું હતું, પણ માણસને અમથો તાવ આવ્યો ને તોય ભુવા જોડ દોટ મેલી, વારણ કરાવવા, મૂળો બંધાવા, લીંબુ વારવા. અને ભુવા શું કે હાથમાં ના આવે એટલે કે ઘરનું, ઘાટનું, ચોરાનું, ચકલાનું, તળિયાનું, ફરિયાનું જે હોય એ બધું આ લીંબુમાં આવી જાવ.
એટલે ઘરની માતા હોય, તળિયાની માતા હોય, ફરતી કોઈ ભૂત હોય, ચૂડેલ હોય, એ બધી શક્તિના વારણ કરે એટલે એ ચેવી ખીજાય. તમારી જગ્યા અને તમારે તમને કોઈ ઘરની બહાર કાઢવાનું કરે તમે ખીજાવ ને. તમારું જ ઘર હોય, તમારી જ પ્રોપર્ટી છે, દસ્તાવેજમાં તમારું નામ છે, અને કોઈ બહારનો વ્યક્તિ આવીને ધક્કા મારીને પરાણે ઢહેડીને તમને લઈ જાય આ ચાર રસ્તે, તો તમે શું કરો? ખીજાવ કે નહીં? તે એવી રીતે ભુવા જોયા જોણ્યા વગર શેનું દુઃખ છે, શું છે, નડતર શું છે, એ કશું જોયા જોણ્યા વગર જેણે જેણે વારણ કારણ કરાયા છે ને એના ઘરમાં ભયંકર દુઃખ આયા છે. એના ઘરમાં ભયંકર દેવ દુઃખ હશે કે એના ક્યાંય દુનિયાના છેડા મારા ધામમાં આવો તો છેડા ના ઉકલાય, એટલી બધું ગુજરું કરી નાખ્યું હોય. અમુક નહીં કહેતા હું બારે જઈને આવ્યો, 11 રવિવાર ભર્યા, આ મારું દુઃખ ના હાથમાં આવે. અને સોની મોની તારે વેઠવાનું લખ્યું છે ને, એટલે હજુ વેઠ, 5 વર્ષ પછી આવજે, હું બેઠી જ છું. અહીં તો એ અહીં કોણ આવી શકે, અહીં કોણ ટકી શકે? કે જેને ખરેખરમાં ભગવાને તમારી કુળદેવીએ સહયોગ લખી દીધો છે, સમય બનાવી દીધો છે કે તમારો ઉદ્ધાર રોમવારી મેલડીના હાથે થવાનો છે. એ અહીં ટકશે, નકર બીજા કોઈ ટકવાના નથી. ભાગલા તૂટલા હશે ને, અધૂરિયા ભાગલા તૂટલા, એને તો મારા ચાયણામાં નાખી અને ગેરવી નાખી. આમ મારો ચાયણો ફેરવીશ ને આમ બધા નાખીને, એટલે તૂટલા ભાગલા અધૂરિયા વિશ્વાસ વાળા ને અધૂરિયા જીવ વાળા બધા ખરી પડશે. અને આખા આખા હશે ને એને હું લઈ લઈશ, મારી જોડે રાખી. હા, શું ખોટું? એટલે આ વાતનો વિશ્વાસ રાખો. માતાઓ જાગતી જ્યોત છે ને, ભલે જોઈ નહીં પણ મને જોઈને તો લાગે છે કે નહીં? મને જોઈને લાગે છે કે માતાઓ હજુ છે. હા, તો મને જોઈને વિશ્વાસ રાખો, મને જોઈને તમારી માતાનો વિશ્વાસ રાખો કે જો બારેજાની રોમવારી meldi છે, બારેજાની બહુચર meldi છે, તો અમારા ઘેરે ચામુંડ meldi છે કે નહીં? મહાકાળી છે કે નહીં? શક્તિ છે કે નહીં? ખોડિયાર છે કે નહીં? બુટ ભવાની છે કે નહીં? ઉમિયા છે કે નહીં? બ્રહ્મણી છે કે નહીં? છે ને? તો વિશ્વાસ એવો રખાય, ભલે ફોટામાંથી અવાજ કાઢે, બોલે ના બોલે, તમને ભાવ હોય કે ના હોય, પણ તમારા ઘેર તમારી માં જાગતી જ્યોત છે. હવે એને ખાલી તમારા ભાવ આપવાનો છે, એને ભક્તિ કરવાની છે. હું નહીં કહેતી કે રોજ 24 કલાક એના ભજન, ભાઈ એના મઢમાં બેહીને 24 કલાક એની આરતી ઉતારો, ના. ભલે તમે હવારમાં નોકરી ધંધે જતા હોય તો હવારમાં એક ટાઈમ દીવો કરો ને, તો દીવો કરી અને કદાચ માતાને એવું કરવાનું કે માં, આજે નોકરી ધંધો કરું છું ને માં, એ તારા આશીર્વાદથી માં કરું છું, નકર આવા સમયગાળામાં તો એવો સમયગાળો ચાલે છે ને કે આજ ગમે તેટલા ભણેલા હોય, તમારી જોડે ગમે તેટલી ડિગ્રીઓ હોય, આજ તમને નોકરીઓ નહીં મળતી.
જોજો, એવા ભણેલા ઘણા લોકો આવે છે કે માં મેં બીકોમ કર્યું ને એમકોમ કર્યું ને સાયન્સ લીધું ને આ લીધું ને નોકરી નહીં મળતી. તો હું એવું નહીં કહેતી કે ભણવું ના જોઈએ, ના, ભણવું જોઈએ, પણ તમારી જોડે જે તે નોકરી ધંધો હોય ને એ તમારી માતાને આગળ કરીને જાઓ અને નોકરી ધંધો કરો ને કહેવાય કે માં આ ધંધો માં હું કરું છું, નોકરી હું કરું છું, પણ માં તું મને નિમિત્ત બનાવી આ મારો રોજગાર તું ચલાવજે. માં જે બી કદાચ પગાર લાવીશ, જે બી માં રોજગાર વેપાર થશે, જે બી માં વકરો થશે ને એમાંથી માં વધાર નહીં પણ 100 રૂપિયા તે તારા નામના કાઢીશ દર મહિને. તમારી યથાશક્તિ પ્રમાણે, તમારા પગાર પ્રમાણે 100 રૂપિયા માં કાઢીશ તારા નામના. આ રીતે કદાચ એની નામની બચત કરો ને એના નામથી કોઈ ગરીબ કુવાસીઓ હોય, કોઈ અબોલા જીવ હોય, કોઈ બીમાર વ્યક્તિ હોય, કોઈ વૃદ્ધ કદાચ પીડાતું હોય, એને દવાની જરૂર હોય, એને કદાચ દવામાં 500 રૂપિયા કદાચ કોઈ એવા ગરીબ પાછળ વાપરી નાખો ને તમારી માં પ્રસન્ન થઈ જાય. જે હજારો કદાચ વર્ષો સુધી તપસ્યા કરો ને એનું ફળ એક જ દાડા મળી જશે, પણ એવો વિશ્વાસ રાખવો પડે, એવી સેવા ભાવના રાખવી પડે. અરે તમારી અંદર ભાવ ના હોય તો તમારી માતા હાથર કરો, એના રાજી રાખવા માટે કરો, તો થાય કે નહીં આવું? એટલે દરેકને કહીશ, તમે જે પણ કમાતા હોય એમાંથી 15,000 પગાર હોય ને તો દર મહિને અમથાય તમે પોન મસાલા બીડી ખાઈ જાઓ છો, વાપરી નાખો છો, તો વધારે નહીં 500 રૂપિયા કે 100 રૂપિયા તમારી યથાશક્તિ પ્રમાણે તે 100 રૂપિયાનું કદાચ દાન તમારી કુળદેવીના નામથી કરશો ને એ ભગવાનના દરબારમાં લખાઈ જશે અને તમારી કુળદેવીમાં સત આવશે. માતા ઘેર ઘેર છે, માતા ઘેર ઘેર છે, દીવા દીવામાં છે, મઢ મઢમાં છે, મંદિર મંદિરમાં છે, પણ એ માતામાં સત હોવું જોઈએ. સત વગરની માતા બેકાર. એવું જ હોય ને. હજુ માતા છું તો મારામાં સત છે, તારે લોકોના કામ થાય છે ને, તારે મારી મહિમાનો પ્રકાશ આખા જગતમાં ફેલાયો છે ને, તો એવી રીતે તમારી માતા તો સત ઘેર ઘેર, પણ એનું સતનું ખાતું ખાલી થઈ ગયું. કેમનું થઈ ગયું? કેમનું થઈ ગયું? કોઈએ પુનદાનમાં દાન ધોન નહીં આલ્યું, બેમાની કરી, ચીટિંગ કરી અને પાપનું ખાતું ભરી દીધું અને પુણ્યનું ખાતું વાપરી નાખ્યું. આ શું ખોટું? એટલે આ તમારી માતા તો છે, પણ એના ખાતામાં સત રહ્યું નથી. એ સત ક્યાંથી આવે? માતા નામ તો સજ, પણ એનો જે ભક્ત એની ભક્તિ કરે ને અને સેવાનો ભાવ રાખે, કોઈ અબોલા જીવ જંતુ પશુ પક્ષી ઉપર કદાચ દયાનો ભાવ રાખી અને એની સેવા કરે ને, તારે ભગવાન એ માતાના સત થોડું વધારે ભક્તિનું સત આવે. માતા તો સતવારી છે જ, પણ જો મારા દીકરાએ આજ મારી ભક્તિ ના કરી હોત તો આ પ્રકાશ હોત?
હું મારા દીકરાથી છું ને, નકર હું તો સોલંકી પેઢીમાં વર્ષોથી પૂજાતી, કેમ કોઈ ના મળી એના આ મહિમા ના રચાઈ? પણ મારા દીકરાએ ભાવના રાખી, મારા બોલ ઉપર, ધર્મના માર્ગ ઉપર એનાથી ચલાય એટલી કોશિશ કરી. અને જ્યાં દેખાય તો એને દેખાય કે આ દુખી છે, આ બીમાર છે, આને ભૂખ લાગી છે, ત્યાં કદાચ એના 50 રૂપિયા ખીચામાં વાપરવાના હોય ને, પણ એ 50 રૂપિયાનું ખવડાવી દે ને તારે મારા જેવી meldi મળે છે. એમ કે માતાઓ રસ્તામાં પડી, ઘેર આંગણે કદાચ કોઈ આવ્યું હોય ને, અને તમને જીવ ચાલે નહીં એના કંઈક આલ્યા વગર, એના મારા જેવી માતા મળે. કઠોર હૃદય વાળાને દેવી શક્તિની ભક્તિ પ્રાપ્ત થતી, એ તો નિર્મલ હૃદય વાળા હોય, નિર્મલ મન વાળા હોય, ચોખ્ખા હૃદય વાળા હોય, ભોળિયા હોય, જેની અંદર દયા ભાવના હોય, એને મારા જેવી માતા સંગ કરે. હવે આ બધા પાલન ના રાખો તો ભેટો થશે ખરો તમારી માતાનો તમારો? પથ્થર ઉપર કોઈ વૃક્ષ રોપાય, એમાં માટે ભીની માટી જોઈએ, ઉપજાઉ માટી જોઈએ. એવી રીતે જેનું હૃદય પથ્થર જેવું છે ને એના કોઈ છાપ પડે, પણ જેનું હૃદય કોમળ છે ને એના ભક્તિનો બીજ રોપાય છે. અને એ ભક્તિના બીજથી કદાચ આગળ જતા કદાચ એટલો મોટો છોયડાનું વૃક્ષ બને ને મોટું, કે તમે એકલા નહીં, આખો સંસાર એના છોયડામાં આનંદિત થતો હોય. આ જોઈ લો મારા ધામમાં એક મારા દીકરાની ભક્તિથી જેટલા લોકોના મારા છોયડામાં બેહોશ, જેટલા લોકો મારી છત્ર છાયામાં બેહોશ, જો એકની મહિમાથી આટલી અનંત મહિમા રચાવતી હોય તો ખાલી તમારા એકલાની ભક્તિથી તમારું પરિવારનું શું ભરણ પોષણ ના થાય? શું તમારા પરિવારનું ભલું ના થાય? અને થાય જ ગોડા. તમારા ઘરમાં કદાચ એક વ્યક્તિ તે કદાચ ઘરમાં 8 સભ્યો હોય કે 5 હોય, પણ તમારા ઘરમાં જો એક વ્યક્તિ બી, એક મનુષ્ય તે કદાચ ભગવાનની કે માતાજીની ઉપાસના કરતો હશે ને ભક્તિ કરતો હશે ને, તો એ ભક્તિના આશીર્વાદથી જ આખા ઘરનું ભરણ પોષણ થતું હોય એ તમને ખબર પડે. કોઈ પુણ્યશાળી આત્મા કદાચ ઘેર હોય ને, એના નસીબનું ખાતા હોય, એટલે તમારા ઘેર કોઈ પણ નાનો દીકરો હોય કે દીકરી હોય કે ભાઈ હોય, એના લગન બહુ હોય, લગાવ બહુ હોય માતાજી ભગવાન પ્રત્યે અને ભક્તિભાવ ખૂબ રાખતો હોય ને, તો એનો સપોર્ટ કરજો, એનો વિરોધ કરતા. શી ખબર એના નસીબનું, એના ભક્તિનું તમે ખાવ છો, શું ખબર પડે? કઈક દીકરીઓ એવી હોય છે કે નાનપણથી કદાચ માતા ભગવાનની ભક્તિ કરે ને જ્યારે પરણીને જાય ને એ દીકરીને લગ્ન થઈ જાય ને એટલે બાપનું ઘર દુખી થઈ જાય, એના પગલા જતા રહે અને હોમે વાળો સુખી થઈ જાય અને બાપ દુખી થઈ જાય. આવા દાખલા જોયા છે. એ તમારા નજર હોમે હશે, તમારા અનુભવમાં હશે કે મારા પગલા મારા ઘેરથી નીકળ્યા ને એ દાડા મારો ભાઈ ને મારો બાપ બધા દુખી થઈ ગયા.
અને મારા સાસરી પક્ષ વાળા સુખી થઈ ગયા. તો એવું તમારા અહંકાર કરવાની વસ્તુ નહીં, પણ ભક્તિ ભક્તિ જે કરતું હોય ને એની પર ભગવાન માતાજીની વિશેષ કૃપા હોય અને એનું મન દુખાય ને કોકના પ્રત્યે કે આ બહુ દુખી છે, તો એનું મન રાજી કરવા માટે એ માતા છે ને હોમે વાળાનું કામ કરી આલે, તમને રાજી રાખવા. આજે તમને તમારું દુઃખ દૂર થાય છે એમાં મારો દીકરો આનંદિત થાય છે ને, પ્રસન્ન થાય છે ને કે આટલા લોકોના માં દુઃખ દૂર કરે તું, એવો મારો દીકરો રાજી થાય છે ને, એટલે સાચું કહી દઉં તો હું મારા દીકરા રાજી રાખવા માટે હું તમારા કામ કરું છું. એમ એની ભાવનાઓ છે, એને ભાવનાઓનો આદર કરું છું. અને એ વિચાર કરે ને મારે આ સેવા કરવી, એ ખાલી વિચાર કરે અને કોઈને કહે નહીં ને, પણ એ વિચાર કરતા વસ્તુ હાજર કરું એ meldi માતા છું. એને આ પહેલેથી નાનપણથી આવું વિચારતો કે મારા જોડે કશું છે નહીં, ને મારે તો સમાજ સેવા કરવી છે. તો જો મારા ભગવાને સમય બનાવી અને મને માતાને જાગૃત કરીને એની ભાવનાઓનો, એની ઈચ્છાઓ પૂરી કરવા માટે એની મને માતાને જાગૃત કરી. એટલે તમે જો સતના માર્ગે ચાલતા હશો ને તો દેવી શક્તિ હંમેશા સપોર્ટ કરે. કોઈ નડે તો આ બધું નડતરના મગજમાં લઈને ફરશો તો બેકાર જ છે ને. જો તમે પુણ્યદાન કરો છો, સતના માર્ગે ચાલો છો, કોકનું અહિત નહીં કરતા, કોકનું ખોટું નહીં કરતા, કોકને ખોટું લાગે એવું વર્તન નહીં કરતા, તો તમે મનમાં એક વિશ્વાસ રાખી લો કે જો હું સાચો છું તો મને કોઈ નડે. ઉપરથી બધી શક્તિઓ સપોર્ટ કરે તમને કે દીકરા તમે ભગવાનના માર્ગ ઉપર ચાલો, સત્યના માર્ગ ઉપર ચાલો, આ માયા તે તમને સપોર્ટ કરે. નવા નવા ભક્તિમાં લાગશો એટલે કદાચ માયા તમને છે ને પરાસ્ત કરવા માટે તમને બેચેન કરી નાખશે, દુઃખ વધારે આલશે. જેમ જેમ દીવા કરશો, ભક્તિ કરશો, અમુકને એવું થાય, અમુક એવું છે કે દીવા કર્યા, માતાજીનું ભજન ચાલુ કર્યું, ભાવ પેદા કર્યો અને મહિના 6 મહિનામાં તો સુખી થઈ ગયો. અને અમુક એવાય છે કે જેણે ભજન ભક્તિ ચાલુ કરી, સેવાના માર્ગે આયા ને સતના માર્ગે આયા ને તો એ દુખી વધારે થયા. આવાય છે સમાજમાં સન આવા. તો તમારે એવું નહીં વિચારવાનું કે દેવ કોઈની જોડે અન્યાય કરે છે. ના, કોઈ અન્યાય દેવી શક્તિ ના કરે. પણ મેં એક રવિવાર વાત કરી હતી ને 2 રવિવાર પહેલા, કે કદાચ તમે આજે સંકલ્પ કર્યો કે હવે મારી માતાની, મારી કુળદેવીની બસ ભક્તિ જ કરવી છે અને khukharmeldi, ram meldi જે કહે છે ને એના માર્ગે અમારે ચાલવું છે, માં અમને અમારી પર કૃપા રાખજે, આશીર્વાદ રાખજે, તો કદાચ મારા આશીર્વાદ કાયમ માટે તમારી જોડે રહેશે.
બે રવિવાર પહેલા કીધું હતું ને કે એવા માર્ગ ઉપર ચાલવાની કોશિશ કરો ને આવો ને સતના માર્ગ ઉપર, એટલે તમારા કર્મોમાં જે લખેલું હોય ને વેઠવાનું, તો 5 વર્ષ સુધી વેઠવાનું લખ્યું હોય ને એ તમારી માતા શું કરે? મારા જેવી meldi શું કરે? જલ્દી જલ્દી દુખા લે કે લે દીકરા ફટાફટ વેઠી લે હેડ. પહાડો તૂટી જાય દુઃખના. ભક્તિ ચાલુ કર્યા પછી ઘરમાં વિરોધ થઈ જાય, પૈસા ઘરમાં ના રે, નોકરી છૂટી જાય, આ તે બધું જ થાય, બીમારી આવે ઘરમાં, પપ્પા બીમાર પડે, મમ્મી બીમાર પડે, ભાઈએ બીમાર પડે, પતિ બીમાર પડે, દીકરો બીમાર પડે, તોય તમારો ભરોસો તોડવા દેતા. આ વાતનો વિશ્વાસ રાખજો. આવી બીમારી આવી જાય, તકલીફ આવી જાય, ગમે તેનું મૃત્યુ થઈ જાય ને કદાચ, તોય તમારી મા પર શંકા ના કરતા. તમારી માં જાગતી જ્યોત છે અને સજ. કેમ કે કદાચ તમારી માં તમારું ભલું કરવા માંગતી હોય ને તે તમારા માટે સારું જ કરે, પણ તમારી એટલી અંતરદ્રષ્ટિ હોતી નહીં કે તમારી માતાની લીલા રચના તમે સમજી શકો. એટલી બુદ્ધિ છે તમને, એટલું જ્ઞાન છે કે માતાની રચના તમે સમજી શકો. તમારી માતા તમારું ભલું જ કરવા માંગતી હોય, પણ તમને એવું લાગે કે આજ હું દુખી છું, દીવા કરું વધારે તકલીફ પડે છે, પણ ના, તમારી માતા શું કરે? જલ્દી જલ્દી દુઃખ આલે છે કે દીકરા વધારે ને 1 વર્ષ વેઠી લે હેડ ફટાફટ, તારું આ ખાતું ખાલી કરું છું, ખાતું ખાલી કરું છું, તું તાર વેઠી લે. અને તમારી માં એટલી ગોડી નહીં, મારા જેવી માતા એટલી ગોડી નહીં કે તમને એટલું બધું દુઃખ ના આલે કે જે તમને સહન ના થાય. સહન ના થાય તો સહન કરવાની શક્તિ આલું, પણ હું જોડે હોઉં જ. છેલ્લે ડૂબવા તો ના દો, મરવા તો ના દો, આટલો વિશ્વાસ રાખજો. દુઃખ પડશે, ના નહીં, દુઃખ પડશે. દુઃખ વગર સુખની અનુભૂતિ ચમની થશે? તમારા જીવનમાં જો દુઃખ ના આયા હોત તો અહીંયા આયા હોત? તો દુઃખ કેમ આવ્યું? દુઃખ કેમ આવ્યું? દુઃખ એટલે કદાચ આવ્યું છે કે દુઃખ પડ્યું ને માતાજી ભગવાન હોભર્યા અને સુખની લાલચમાં એ આયા, અને અહીં આયા પછી મારી વાતો હોભરી, પ્રવચન હોભર્યા. હવે સુખને ભૂલી જાય, દુઃખના હવે તો અમારી માં જોઈએ છે. માં દુઃખ તો માં ભલે 20 વર્ષ પડતું માં તું જોડે રહેજે, બસ. તું શું તો દુનિયા છે, અને હું કહું છું હા હું છું ને તો આખી દુનિયા છે, કોઈની જરૂર નહીં પડે. વિશ્વાસ રાખજો, કોઈની જરૂર નહીં પડવા દો ગોડાઓ. હું meldi માતા છું, હજુ તો મારો પ્રેમ જે દીકરો કદાચ જે દીકરા અનુભૂતિ કરી હશે ને એને જ મારો પ્રેમ અને મારા જેવી માતાને સમજી શકે, નકર મને માતાને કોઈ સમજી શકે.
એના માટે કરવું એટલું ઓછું પડે. મારા જે ભક્ત હોય એના માટે કરવું એટલું ઓછું પડે, પણ તમારા ભક્તિ કરવી પડશે. ભક્તિ વગર ખોટા વાટા ફેરા ના કરતા. હું તો રોજ કહું છું, સમયને ટાઈમ ના બગાડશો. તમારો સમય બહુ કિંમતી છે. એટલા સમયગાળામાં કદાચ ઘેર બેઠા રોમનું નામ લો તોય મારો ભગવાન ભલું કરશે. આ શું ખોટું? એટલે સુખ ને દુઃખ તો આવતા જતા રહેશે જ. 500 નહીં 1000 ભુવા કર લો, 1000 ભુવા કર લો, જો તમારા દુઃખ દૂર થઈ જાય ને કાયમ માટે. કોઈ એવું દુનિયામાં થયું છે કોઈને? કોને કોઈ બન્યું છે આજ લગીન? ઇતિહાસ જોઈ લો, આખો ફેદી લો ઇતિહાસ, મહાભારત રામાયણ બધું જોઈ લો. કોઈને બન્યું છે એવું કે કાયમ માટે ભગવાન એને સુખી રાખે? કોઈ દાડ ભગવાને ખુદ અહીં દુઃખ વેઠ્યા છે. તો આ સંસારના નિયમ પ્રમાણે, પ્રકૃતિના નિયમ જે બનાવેલા છે એ નિયમ પ્રમાણે એ નિયમ દરેકના લાગુ પડે પડે ને પડે. હવે દુખી થયા ને સુખ માટે તડફડિયા મારવાનો કોઈ મતલબ ખરો? શાંત થઈને બેહી રહો ને, સમય આવશે એટલે આપોઆપ થઈ જશે. પણ ભલે દુનિયાનું લૂંટાઈ જતું, પણ તમારી માં અવિનાશી છે, એનો ક્યારેય નાશ નહીં થતો. તમે નતા તોય તમારી કુળદેવી હતી, તમારા બાપ દાદા નતા તોય તમારી માતા હતી, અને તમે નહીં હોય તોય તમારી માં રહેવાની રહેવાની રહેવાની. એ અવિનાશી છે, એનો ક્યારેય નાશ થતો તો બધું લૂંટાઈ જશે, એ તો રહેશે ને. તો જેના આ ભરોસો આવી ગયો ને, માં બધું જતું રહે, ભલે દુનિયા લૂંટાઈ જાય, મારો જીવ જતો રહે, મારો દેહ પડી જાય, પણ મારી માં તું શું ને, બસ. એના દેવી શક્તિના ભેટા થાય, એમને એમ નહીં થતા તું કશું નહીં. તો શું કહું, માણસો સુખી થવા માટે શુંનું શું કરે? ચોરી કરી લે, બેમાની કરી લે, ચીટિંગ કરી લે, એ બધું કરવાથી કદાચ સુખ તો મળી જશે દેખાવનું, એ 2 4 6 મહિના પછી એ જે કર્મ કરો છો ને, જે ચોરી કરો, બેમાની કરો, ઉલ્લુ બનાવો, કોકને છેતરપિંડી કરો, કોકનું પડાઈ લો, કોકનું હકનું દબાઈ લો, એ તમને થોડો સમયગાળો કદાચ 5 લાખ આવશે ને તો હારા લાગશે, પણ બહુ બહુ 5 મહિના. અને 5 મહિના પછી એ તમે જે ચોરી કરીને નવું કર્મનું બીજ રોપી દીધું, હજુ જૂનું તો ભોગવવાનું બાકી રહ્યું છે અને નવું ભોગ્યું.